નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ vidhva Sahay યોજના. આ યોજનાની અંદર કયા કયા પુરાવા જોશે, ફોર્મ કઈ જગ્યાએ ભરવું અને કેટલી સહાય મળશે, આવી સંપૂર્ણ વિગતવાર વાત કરીએ. એની પહેલાં ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઘંટડીનું નિશાન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એના કારણે નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પ્રથમ મળતી રહેશે. વિડીયોની અંદર વાત કરીએ vidhva Sahay યોજના. 18 વર્ષ કે તેથી વધુ વયની કોઈ પણ નિરાધાર વિધવાઓ છે એને આ યોજનાની અંદર લાભ છે મળવાપાત્ર થશે. કે 18 વર્ષ કે તેનાથી વધારે જો વયની કોઈ વિધવા હોય, બહેન હોય અને એનો પતિ મૃત્યુ પામ્યો હોય તો એને આ સહાય છે મળવાપાત્ર થશે. અને જો કોઈ નેશનલ સોશિયલ એસિસ્ટન્સ પ્રોગ્રામ હેઠળ આવતી હોય, Indira Gandhi national widow pension હેઠળ આવતી હોય, એ અંતર્ગત જો બીપીએલ લાભાર્થી હોય જેમની ઉંમર 40 વર્ષ કે તેનાથી વધારે હોય ને તે વિધવા સ્ત્રી હોય તો એને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ઉપરની જે કહેવાય ને કે વાત કરી છે 18 વર્ષથી ઉપર હોય અને જો વિધવા થઈ હોય તો એમાં એપીએલ બીપીએલ તમામને લાભ મળે. પણ જો કદાચને આજે કહેવાય ને Indira Gandhi national widow pension હેઠળ છે એ બીપીએલ લાભાર્થી હોય અને 40 વર્ષની મોટી ઉંમરે પણ વિધવા હોય તો એ લોકોને પણ આ લાભ છે મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો કે વિધવા સહાય મેળવવા માટે કહેવાય ને ગ્રામ્ય અને વાર્ષિક કુટુંબ છે ગ્રામ્ય કક્ષાની 1,20,000 છે અને શહેરી વિસ્તારની અંદર 1,50,000ની જોગવાઈ છે સરકાર દ્વારા કરવામાં આવેલી છે. એનાથી વધારે આવક હોય તો એ આ મળવાપાત્ર નથી. વિધવા સહાય યોજના હેઠળ છે અગાઉ મિત્રો લાભાર્થીને છે એ દર મહિને 1000 રૂપિયા જ આપવામાં આવતા હતા. હવે એ રકમ છે એ વધારી દીધી છે અને દર મહિને 1250 રૂપિયાની સહાય છે એ સીધા એના બેંક અકાઉન્ટની અંદર, એટલે કે કહેવાય ને કે આ યોજના અંતર્ગત છે સીધે પોસ્ટ અથવા તમારા એના બેંક અકાઉન્ટ હોય એના ડીબીટી હેઠળ છે મારફતે સીધા એના ખાતામાં જમા કરવામાં આવે છે. એટલે કે ડાયરેક્ટ એના ખાતામાં છે રૂપિયા જમા કરી દેવામાં આવે છે 1250 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિધવા સહાય છે મેળવવા લાભાર્થીનું છે ને અકસ્માત થાય તો પણ કહેવાય ને એ એના વારસદાર હોય તો એને સહાય મળવાપાત્ર થશે. હવે વિધવા સહાય કોઈ મેળવતું હોય અને એનું જો કદાચને અકસ્માત થાય તો એનો જે વારસદાર હોય ને 1 લાખ રૂપિયાની સહાય છે મળવાપાત્ર થતી હોય છે. હવે ફોર્મ કઈ જગ્યાએ ભરવું તો કે ગ્રામ પંચાયતની અંદર તમારા વીસી છે એની મદદથી પણ તમે ફોર્મ ભરી શકો છો, અથવા તમારે તાલુકા કક્ષાએ મામલતદાર કચેરી છે ત્યાં કોમ્પ્યુટર ઓપરેટરની મારફતથી છે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે કે તમે ગ્રામ પંચાયતની અંદર પણ અત્યારે છે વિધવા માટેની અરજી છે, વિધવા સહાય માટેની અરજી કરી શકો છો. જરૂરી ડોક્યુમેન્ટની અંદર વાત કરીએ તો પતિનો મરણનો દાખલો, આવક અંગેનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, વિધવા વય અંગેનો દાખલો છે એ પણ જોશે તમારે, બરાબર. આ એટલા ડોક્યુમેન્ટ છે તેને લઈને જવાનું રહેશે. સાથે સાથે બેંક પાસબુક અથવા પોસ્ટ બુકની જે કહેવાય ને કે બુક આવે છે એ અરજદારના ઉંમર અંગેનો પુરાવો જોશે. પુનઃલગ્ન કરેલ નથી તે બાબતનું તલાટી મંત્રીનું એક પ્રમાણપત્ર જોશે અને પાસપોર્ટ સાઇઝના 2 ફોટા જોશે. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમારા વીસીનો પણ સંપર્ક તમે કરી શકો છો ગ્રામ પંચાયતની અંદર.
વધારે માહિતી માટે અમારી ટેલિગ્રામની ચેનલની અંદર લિંક આપેલી છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડીનું નિશાન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વધુ માહિતી માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લ્યો. ખેડૂતો અને ગુજરાત સરકારની તમામ યોજના આજે જ મેળવવા માટે આ રેડ બટન દેખાય છે સબસ્ક્રાઇબ કરો, તેને સબસ્ક્રાઇબ કરો અને જ્યાં બેલ આઇકોન પ્રેસ થઈ રહ્યું છે તેને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો.